મારું નામ મનહરદાસ બિહરિદાસ રામાનંદી સાધુ રહેવા છી અને મારે બજરંગદાસ બાપા દાદા થાય મારા બાપુના કાકા અને મારા બાજી જીવે છે અને એકસો ને બે વર્ષની ઉંમર છે ગોદાવરીબહેન બેહરીદાસ અને મારો દીકરો રામદાસ મનહરદાસ મારી બાજુ છે આ અનમજીની સ્થાપના અમારા વડવાએ કરેલી ઓછા ઊંચા સાડી ત્રણસો વર્ષ થયેલા અને બાપા આ હનુમંદિર પૂજા કરતા અને એના બાપુ હિરાદાસ બાપુ એના બાપુ લખવનદાસ બાપુ આ લખમણદાસ બાપુએ આ હનુમંદિર સ્થાપના કરેલી અમારા ભારતના સોપડામાં આ લખાણ હતું આ પાદુકા છે બાપાની અને એ પાદુકા બગડાને ચાલેલી બાપા દેવથી આવી વખતે અને પાદુકા એક લોટો બાપુના ફૂલ અને અહીંયા બાપાની હનુમનજીરી સ્થાનિક સ્થાપના કરેલી છે આજથી લગભગ બેતાળીસ થી તેતાળીસ વર્ષ ઇતિહાસ બાપાનો ઇતિહાસ રાજસ્થાનની અંદર મેવાડ મેવાડ ની અંદર મેવાસા ગામ ત્યાંથી આરતીદાસ બાપુ અહીંયા આવેલા અહીંયા એટલે વલભીપુર બાપુ વલભીપુર રોકાણેલા પછી એને થોડુંક સીટી હતું એવું ફાવ્યું એટલે અહીંયા લાખણકા આવ્યા આરતીદાસ બાપુ આરતીદાસ બાપુના દીકરા લખમણદાસ બાપુ અને લખમણદાસ બાપુ દીકરા હીરાદાસ બાપુ અને હીરાદાસ બાપુ દીકરા બજરંગદાસ બાપુ અને બાપાનો ત્યાં બાપા એ આ જગ્યાએ બધું અહીંયા રહેલા અને એ સમયની અંદર મારે આપણે યોધ્યાથી જમાયત આવી એ લાખણકા અને જમાયતમાં દસ પંદર સાધુ હતા અને અહીંયા રોકાણા ગામની પાદર અઠવાડિયું રોકાણા પછી એને એમ થયું કે બાપુની પાસે રાત આવી અને એ વખતે હીરાદાસ બાપુ આ ગામના મૂકી હતા અને સીતાના બાપુ આવી અને કીધું બાપુને એ કે બાપુ ભેદ પૂજા અમે લેવા આવ્યા છીએ પણ તમે તો સાધું છો એમ આપણે આપણે પાસે શું લેવાનું હોય પણ એક તમે વચન આપો એમ તો એ વસ્તુ તમારી પાસે માગું એટલે આરતીદાસ બાપુને એમ થયું કે આ એક રૂપિયો માગશે જમા આવી આવ્યું છે અને એ વખતે તો નિયો બે મિયાની પાંચ પૈસાની કિંમત હતી એટલે બાપુ કે તમે શો કરો એ કે વાલા પણ એમાં હું શો કરો તું આ પણ તો માગું એટલે પછી આરતી હીરાદાસ બાપુએ કીધું કે આપીશ માગો એટલે કીધું કે તારા બે છોકરા છે એમાંથી મને નાનો બાળક એમ મારા ખેડામાં લઈ જાવ છે અને એ વખતે અમારા રામાનજી સાધુ સમાજમાં એક એક છોકરો લઈ જતા હતા અંદર અને એ વખતે આતિદાસ બાપુ આના ના કરતા હતા પણ શિવકુર બાવડું પકડી કે લઈ જાઓ અમારે ક્યાં ક્યાં વેચવો છે અમારે તો સાધુ બનાવો છે ને એમ કઈ આ હીરાદાસ બાપુ એ ના પાડતા છતાં શિવપુરભાઈએ સીતારામ બાપુને બાપાને બાવળું પગડીને આપ્યા અને એ વખતે બાપુની ઉંમર સોળ વર્ષની હતી સોળ વર્ષની અને ત્યાંથી પછી બાપુ યોધ્યા લઈ ગયા સીતારામ બાપુ અને યોધ્યાથી સમાચ હાથી લઈને ફરતા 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 અહલાબાદ ગયા અહ્લાબાદે બાપાને સોળ વર્ષની ઉંમર બાપાને દીક્ષા આપી અને એ વખતે બાપાનું નામ બાપાનું ભક્તિરામ હતું અને ત્યાર પછી દીક્ષા આપી એટલે બાપાનું નામ પીસે કીધું આથી વાલા કીધું તારું બજરંગના એટલે બાપાનું નામ બજરંગ અને નાથી પછી બાપા અયોધ્યા લઈ ગયા અને અયોધ્યા બાપા બારથી સૌ રહ્યા અખેરામાં ખાખ શોખની અંદર એમાં રખેડો છે અને પછી સીતારામ બાબુએ કીધું કે વાલા બજરંગ તક ઘણ કે તું એક કુટુંબ યાત્રા કરી કુટુંબ યાત્રા જો તારે પરિપૂર્ણ થવું હોય તો તું માપાઈ ભિક્ષા લઈ આવ કારણ કે એ સમયની અંદર હું તું ગોપીચંદ છે છે માં કઈ ભિક્ષા લાવતા અને એ સમયની અંદર બાપા બત્રીસ ની ઉંમર માં લાખણ કાવેલા અને લાખણ કાવી અને મારીને કીધું કે મારો ગુરુનો આદેશ છે હું ભિક્ષા લેવા આવ્યો છું માં મને ભિક્ષા આવ્યા એમ એ વખતે બાપા એ લાખણ કાવેલા અને એક મહિનો એ રોકાણા અને હામે શિવ મંદિર છે ના ધોણી તાપતા બાપા અને ગામના લોકો જેના ભાઈ બન દોસ્તાર હતા છોકરાઓ એ બાપાને નવરાવતા એક મહિનો બાપા રોકાણા પછી માએ કીધું કે વાલા બોલ હું આપું ભિક્ષામાં એ કે મારા ગુરુનું આજે છે જે તમને સારું લાગે એ આપો એટલે માએ ભિક્ષાનું પાત્ર ભરી દીધું અને બત્રીસ ઉંમરની ઉંમર હતી બાપાની અને આથી પાછા ફરતા ફરતા ટ્રેન દ્વારા અયોધ્યા ગયા અને અયોધ્યાની અંદર પાછા બાપા અખાડામાં બહુ રહ્યા અને નાથી પછી બાપાની ચાલી બેતા ઉંમર હતી અને એ વખતે અહલાબાદ કુમળો મેળો વાળે અને સિતારા બાબુ વાલા આપણે બધા જઈશું મેળામાં એટલે આખી જમાત અહલાબાદ મેળામાં આવી અને ના પછી કુંબળા મેળામાં તો માણસો બહુ હોય પછી બાપાએ કીધું એના ગુરુ આવ્યા હતા સીતારાબાબુ અને સીતારાબાબુને કીધું કે બાપુ આ બધા સાધુ સંતો છે આ બધા મોટા મોટા મહાત્માઓ છે રસોઈ આપે તો આપણે ન આપી કેવી એટલે સિતારાબાબુ કહેવાય વાલા આપણું કામ નહીં આપણે તો નાના બાવા કહેવાય એમ કહી તો બાપા બે ગયા ફરીને બરંદા બાપુ બોલ્યા તો બાપા એ કઈ ધ્યાન ત્રીજી વાર જયારે બાપા બોલ્યા એટલે સીતારામ બાપુએ કીધું એટલે માઇકમાં હતા એટલે કે ઉભા થાવ કે આ ને કે રસોઈ દેવી છે એ વાત કરી એટલે બે ત્રણ માઇતમાં ડિગમ્બર હતા ડી ગયા ઓફિસમાં ના વાત કરી કે ભાઈ અમારા રાવટીમાં આવો અને અમારે કે રસોઈ આપી છે એમ એટલે એવડે લોકો એમણે એમ કે આવું થોડું હોય એમ કે કપડાં જો આ સાધુ કોઈ પહેરા નથી અને રસોઈની વાત કરે પણ સતાય એમ થયું કે આ તો હશે એમ કહે અને એ લોકો બે ચાર જણા અખેડામાં આવ્યા ને અને રાવટી સીતારામ બાબુ ગુરુએ એ કે બજરંગ દાસ આ એવા સારું તું જવાબ આવે એટલે બાપુ એ કીધું વાલા આપણે આ કુંબળમાં એમ કે જમણવાર કીધું કેટલો પૈસો દેવો પડે એમ એટલે એ લોકોએ કીધું કે બાપુ આ તમે આટલા પૈસા એમાં જમા કરાવો અમુક એ સમયની અંદર એમાં પારિવાર જાહેર ઝાડ નાખવાની હોય કુતરા રોટલા નાખવાના હોય સાધુને બધી ભેટ પૂજા પાકી રસોઈ એમ કે આટલા પૈસા જમા કરાવો એટલે એ વખતે બાપા તો ડીગે હતા પણ બાપા એક લાલ જોડી અને છીપ્યો રાખતા એ સમયની અંદર અને બનદાસ બાપા એ જોડી લઈ અને જોડી ઠલવી અને એ એ સમયની અંદર બાપાએ આમ બંડલ ને બંડલ કાઢ્યા એમ ઢગલો કર્યો અને પછી કીધું ટ્રસ્ટીવાળાને કે વાલા અમે તમારો પૈસા જે રસ્તો ત્યાં લઈ લો અને બીજા પીડા રહેવા દો એટલે સીતારામ બાપુ ખ્યાલ આવી ગયો ઓહો આ તો આનું સીધું પામી ગયું એમ પછી બીજા દિવસે પાછું ટ્રેસી ભેગા થયા અને વાત કરી એ કે ભાઈ આવતીકાલની રસોઈ એમ કે બજરંગદાસ ગુરુ સીતારામ બાપુ ખાક શો અયોધ્યાના મહંતની કાલ રસોઈ છે એટલે મોટા મોટા મહામંડલેશ્વરો મોટા મોટા સાધુ સંતો એમથી બજરંગદાસની રસોઈ છે એમ અને બાપાને ત્યાં રાવટીમાં ગળદી થવા મળી અને બધા દર્શન કરવા મળ્યા અને ત્યારબાદ એક મહિનો છ દિવસ ખૂબ ભાલ્યો પછી ચિતારામ બાપુ એ કીધું કે વાલા બધા બાપુ એમ કહે તું કે હવે તું મારે કઈ જરૂર નહીં મને ખ્યાલ આવી ગયો છે તું કે આથી સૌરાષ્ટ્રમાં જા અને કોઈ પણ જગ્યા તને એમ થાય ના કુટિયા બાંધી ઝુંપડી બાંધી રહી ગઈ આજથી મારા આશીર્વાદ છે એમ કહી અને બાપા મુંબઈ સુરત અને સાહેબ થતા ગારિયાધા રોકાણા મહુવા રોકાણા પાલિતાણા રોકાણા ભાવનગર રોકાણા અને બાપા એ પછી બગડાણા પસંદ કર્યું એ વખતે બાપાની ઉંમર લગભગ પચાસ ફેસ તો હશે બાપા જ્યારે બગડાણા ઝુંપડી બાંધી બાપાની પચાસ વર્ષની ઉંમર કારણ કે આ મારી એ તીરો દાખલો મને ભરે બધું એટલે હું આ બધી તમને આ વાત કરું છું બરાબર ને બાપા જ્યારે બગડાણાની અંદર દેહ છોડ્યો એ વખતે આ લાખણકાની અંદર વહેલા ચાર વાગ્યે આખા ગામની અંદર ચંદનનો વરસાદ થયેલો અને ત્યાર ઉપરાંત અમારું રામજી મંદિર ગામમાં હતું પણ સત્તા એ વખતે આ લાખણકાણે જગ્યા ઉપર દાલ નગારું ટોકળા ગયેલા અને ગામના બધા લોકો આવી અને મારા બાપુને જગાડ્યા અને કીધું કે બાપુએ ગામમાં રામજી મંદિર બદલે આયા કેમ તમે આરતી કરો છો એટલે આવું હમણાં ભાત થયેલું આ જે જગ્યાએ ઊભો છું અત્યારે નવું બાંધકામ છે પણ જૂનું બાંધકામ હતું આજથી બે વર્ષ પહેલાં મેં કાઢ્યું હતું અહીંયા કાચા ત્રણ મકાન હતા બે રહેણાક હતા અને એક રૂમની અંદર રામજી મંદિર હતું એ રામજી મંદિર અને રામજીની પૂજા લખવંત બાપુ કરતા અને લખવંત બાપુ બોલેલા કે મારો રામ સુનો છે એટલે હનુમાન વગેરે સુનો ને એમ એમ કરી અને લખવંત એ આ હનુમાનજી સ્થાપના અહીંયા કરેલી અહીંયા રામેશ્વર નું મંદિર છે બાપા એ રહેતા એ વખતે આ રામેશ્વરની પૂજા બાપા કરતા એમને રામાનથી સાધુ પણ ગ્રસ્જથી સાધુ હતા એટલે લખવંતા બાપુએ આ કાવભેરની સ્થાપના કરી લઈ અને બાપા કાવભેરોના ઉપાસક હતા જે અહીંયા ઊભો છું ત્યાં અત્યારે હાલની અંદર છે અને બાપાએ રહેતા બાળપણમાં એ વખતે આ જગ્યાએ કુઈ હતી અને બાપા અહીંયા રહેતા એ વખતે હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યા પર બાપા ધૂણી તાપતા અને ગામના જેના લોકો હતા ભાઈબંધ દોસ્તારો બાપાના એ કુઈમાંથી ડોલે ભરી ભરી અને બાપાને આ જગ્યાએ નવરાવતા બાળપણ ની અંદર આ રામજી મંદિર છે બાપા પૂજા કરતા એ રામજીની મૂર્તિ છે પણ એ વખતે બાપા પૂજા કરતા એ વખતે દેશી નળિયા વાળું હતું રામજી મંદિર અને અત્યારે મેં નવું બનાવ્યું છે અને બાજુમાં બાપાની મૂર્તિ પણ પથરાવી છે અને એની પૂજા અમે કરી